નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ ચૌદ બે બે હજાર પચીસ અને વાર શુક્રવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈ, પરંતુ તે પહેલાં વિડીયોને એક લાઇક કરી નાખો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટી ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આપણો વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો શરૂ કરીએ. ઊંઝા વીસ કિલોના બજાર ભાવ, પાક નીચો ભાવ, ઊંચો ભાવ. જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે પંદરસો પંચાવનથી અઠ્યાવીસો એક. ઈસબગુલ જે છે બાવીસોથી સત્યાવીસો અગિયાર. તલ સફેદ જે છે તેરસોથી એકવીસો એકવીસ. પછી આગળ છે જીરું, જે છે તેત્રીસો અગિયારથી ચુમ્માલીસો ચાલીસ. રાયડો જે છે એક હજારથી એક હજાર અઠ્ઠાવન. વરિયાળી જેનો નીચો ભાવ છે અગિયારસો અને ઊંચા ઊંચો ભાવ છે નવ હજાર. અને હવે છેલ્લે છે ધાણા, જે છે બે હજાર અગિયારથી બે હજાર અગિયાર. સુવા જે છે એક હજાર પંચોતેરથી તેરસો છપ્પન. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ.